ડેસર તાલુકા કક્ષાનો કૃષિ મહોત્સવનો એપીએમસી ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ કરાયો હતો. રાજ્યવ્યાપી રવિ કૃષિ મહોત્સવના ભાગરૂપે ડેસર તાલુકા કક્ષાનો એપીએમસી ગ્રાઉન્ડ ખાતે કૃષિ મહોત્સવનો પ્રારંભ કરાયો હતો, જેમાં ખેડૂતોની જાણકારી માટે મહોત્સવમાં વિવિધ પ્રકારના સ્ટોલ ઉપલબ્ધ મૂકવામાં આવ્યા હતા. મુખ્યમંત્રીની આગેવાની હેઠળ દાંતીવાડાથી રાજ્યવ્યાપી કૃષિ મહોત્સવનો પ્રારંભ કૃષિ મંત્રીની ઉપસ્થિતિમાં કરાયો હતો. આ મહોત્સવ 246 તાલુકા મથકોએ યોજાયા હતા અને ડેસર તાલુકાના ખેડૂતોએ મુખ્યમંત્રીનું સીધું પ્રસારણ નિહાળ્યું હતું. કૃષિ મહોત્સવમાં vadodara જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબેન મહિડા, શિનોર અને ડેસર જિલ્લા પંચાયતના સદસ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી સભ્યો, તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારીઓ સહિત અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ડેસર તાલુકાના ધરમપુર ગામના અગ્રણી ખેડૂત બદ્રીભાઈ પટેલે પ્રાકૃતિક ખેતી અંગેનું માર્ગદર્શન આપ્યું હતું, જ્યારે કેટલાક ખેડૂતોને વિવિધ પ્રકારની સહાયના ચેક આપવામાં આવ્યા હતા. આ મહોત્સવ 2 દિવસ ચાલવાનો હોય આજે મોટી સંખ્યામાં તાલુકાના ખેડૂતો રવિ કૃષિ મહોત્સવમાં હાજર રહ્યા હતા અને દરેક સ્ટોલની મુલાકાત લઈ જોઈતી માહિતી એકત્ર કરી હતી.
આજે આપણા ખેડૂતો બાગાયતી ખેતી તેમજ પ્રાકૃતિક ખેતી માટે અવાગર થાય તેમજ આગળ આપણે પ્રાકૃતિક ખેતીને વધારે ઉપયોગમાં લઈએ અને ખેતીમાં દરેક ખેડૂત પ્રાકૃતિક ખેતી માટે સજાગર થાય તે માટે અહીંયા વિવિધ પ્રકારના સ્ટોલનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. તેમજ આપણો ખેડૂત જેને આપણે સહાય ચૂકવીએ છીએ તેવા રોટાવેટરને બધાના વિતરણ, ચેક વિતરણ અને મોબાઈલ વિતરણનું આપણે અહીંયા કાર્યક્રમ રાખ્યો હતો. તેમાં સીએમ સાહેબ લાઈવ જોડાયા હતા. તેમાં અહીંયા જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી સિવાય જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ તેમજ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તેમજ ગ્રામજનો અને ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
ડેસર તાલુકાના વિવિધ ગામોમાંથી ખેડૂતો હાજર રહેલ હતા, જેમના માટે વિવિધ વિભાગોના જેમ કે બાગાયત, ખેતી, પશુપાલન, બેંક અને આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી તરફથી વિવિધ સ્ટોલ લગાવી કૃષિ વિષયક, પશુ વિષયક તેઓને જાણકારી આપવામાં આવી હતી. આ તબક્કે આજરોજ આ કાર્યક્રમ જિલ્લા પંચાયતના માનનીય પ્રમુખશ્રીની અધ્યક્ષતામાં કરવામાં આવ્યો હતો, જેમાં અન્ય પદાધિકારીશ્રીઓ તથા વિવિધ ગામના ખેડૂતો પણ જોડાયા હતા. સાથે માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલનો કાર્યક્રમ પણ તમામે લાઈવ નિહાળેલ હતો.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.